જામનગરમાં ટીબી મુક્ત ભારત અભિયાન અને નારી વંદન ઉત્સવ અંતર્ગત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે આરોગ્ય જાગૃતિ સેમિનાર યોજાયો. ટીબી મુક્ત ભારત અભિયાન અને નારી વંદન ઉત્સવ અંતર્ગત વિવિધ રોગો અને મહિલાઓના સર્વાંગી વિકાસ વિશે જાગૃતિ ફેલાવવાના હેતુથી જામનગરમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, બીએડ કોલેજ, દરેડ ખાતે ટીબી, હિપેટાઇટિસ અને એચઆઈવી, એનિમિયા અને વાહકજન્ય રોગો પર જાગૃતિ સેમિનાર યોજાયો હતો. દર વર્ષે 24 માર્ચ વિશ્વ ક્ષય રોગ દિવસ ઉજવવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય સૌથી ઘાતક ચેપી રોગ ટીબીને નાબૂદ કરવા માટે જાગૃતિ લાવવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટીબી નાબૂદી માટે જનભાગીદારી પર ભાર મૂક્યો છે. નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીની દર્દીઓને પોષણ માટે અપાતી માસિક નાણાકીય સહાય રૂપિયા 500થી વધારીને રૂપિયા 1000 કરવામાં આવી છે, જે સમગ્ર સારવાર દરમિયાન દર્દી દીઠ રૂપિયા 6000 સુધીની સહાય પૂરી પાડવામાં આવે છે. આ સહાય મેળવવા માટે દર્દીનું રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. કાર્યક્રમમાં હિપેટાઇટિસ વિશે પણ માહિતી આપવામાં આવી હતી કે આ ગંભીર યકૃત રોગ છે, જે હિપેટાઇટિસ બી વાયરસથી ફેલાય છે. આ વાયરસ કોઈપણ ઉંમરના લોકોને સંક્રમિત કરી શકે છે. તેનાથી બચવા માટે સુરક્ષિત અને અસરકારક રસી ઉપલબ્ધ છે, જે નવજાત શિશુઓને જન્મના 24 કલાકની અંદર આપવામાં આવે છે. એનિમિયા આયર્નની ઉણપથી થતો આ રોગ છે, સૌથી સામાન્ય રોગ છે, જેમાં લાલ રક્તકણોની ઉણપને કારણે શરીરના કોષોને પૂરતી ઓક્સિજન મળતો નથી, જેના પરિણામે નબળાઈ અને થાક લાગે છે. એનિમિયાને રોકવા માટે આયર્ન, વિટામિન સી અને વિટામિન બી 12 જેવા પોષક તત્વોથી ભરપૂર ખોરાક લેવો, જેમ કે ફળ, શાકભાજી અને પૂરતું પાણી પીવું જરૂરી છે. આ સેમિનારમાં નારી વંદના ઉત્સવ અંતર્ગત મહિલાઓના સર્વાંગી વિકાસ, સુરક્ષા, સ્વાવલંબન અને સ્વાસ્થ્ય જેવા મુદ્દાઓ પર પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં સશક્ત બને તે હેતુથી તેમને વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. આ સેમિનારમાં 60થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમણે ટીબી, હિપેટાઇટિસ, એચઆઈવી, એનિમિયા, કુપોષણ અને વાહકજન્ય રોગો વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર નુપુર પ્રસાદ અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પંકજકુમાર સિંઘના માર્ગદર્શન હેઠળ દરેડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ medical officer doctor Makwana, DPS Vikund Rathod, TB supervisor Vimalbhai Nakum અને ટીબી વિઝિટર ઇરફાન શેખ સહિતના આરોગ્ય કર્મચારીઓએ ભાગ લીધો હતો. બીએડ કોલેજના આચાર્ય ડોક્ટર પ્રફુલ્લાબા જાડેજા અને શિક્ષક ડોક્ટર સંજયભાઈ ચોવટિયાએ આ કાર્યક્રમમાં સહકાર આપ્યો હતો.